ઘણી વખત એવું જોવાય કે મહારાજે શિક્ષાપત્રી આદિ ગ્રંથની અંદર કે ભાગવતજીની અંદર, ગીતાજીની અંદર પણ અહિંસા પરમો ધર્મ વગેરે ઉપદેશો આપણને શાસ્ત્રોએ બતાવ્યા છે. અને એટલે વિનમ્ર થવું, દયા કરવી, આ બધા ભાવ છે એને હોવા જોઈએ. જીવનનો એક મર્મ છે, જીવન જીવવાની એક શૈલી છે, એટલે હોવા જોઈએ. પણ ક્યાં થવું ત્યારે એના માટે પણ ભગવાને આપણને આદેશો કર્યા છે કે જ્યાં ધર્મ પાલન થતું હોય ત્યાં નિર્માની થઈને રહેવું, પણ જ્યાં ધર્મનું ખંડન થતું હોય ત્યાં સ્વાભિમાનથી પોતાનું માથું ઊંચું કરી એનો પ્રતિશોધ, પ્રતિકાર કરવો અને એનું રક્ષણ કરવા માટે કાયમ કટિબદ્ધ રહેવું. એટલે એ સિદ્ધાંતોને આપણે અનુસરી અને ભવિષ્યની અંદર ભારતીય સંસ્કૃતિ અને સનાતન વૈદિક પરંપરાના ધર્મના સિદ્ધાંતોને આપણે પોષણ મળે એના માટેનો આ એક પ્રયાસ અમે બધા ભેગા મળીને કરીએ છીએ. અને તમે બધાનો એની અંદર દરેક સંપ્રદાયના અનુયાયીઓ અહીંયા ઉપસ્થિત છો, તમે પણ એ સંદેશો તમારા માધ્યમથી પત્રકાર મિત્રોને મારી ભલામણ છે કે સમાજના છેડે સુધી આ સંદેશો પહોંચે.